સેવા સેવામાં ઘણો ફેર છે, કોક હૈયામાં આત્મને લહેર છે. પૈસો અને લક્ષ્મીમાં ઘણો ફેર છે, ખુદ લક્ષ્મી આજ ભાવ વિભોર છે. મહીસાગર જિલ્લાના 42 અને 52 પાટીદાર સમાજની વિધવા ગંગા સ્વરૂપ મહિલાઓ દેવદર્શનની યાત્રાઓ. 42 અને 52 પાટીદાર સમાજના જુદા જુદા ગામોની 86 જેટલી વિધવા મહિલા 2x2 એસી કોચની બે લક્ઝરી ગાડીમાં શામળાજી, કેસરિયાજી, નાથદ્વારા, પુષ્કર, ઇસ્કોન મંદિર જયપુર, ગોકુળ, મથુરા, વૃંદાવન, રમણરેતી, ભ્રહ્માંડઘાટ, ગંગાઆરતી, ગંગાસ્નાન-હરિદ્વાર, ઋષિકેશ, રામલલ્લા દર્શન, સરયું નદી સ્નાન-અયોધ્યા, કાશી વિશ્વનાથ-વારાણસી, સીતામઢી, ત્રિવેણી સંગમ-પ્રયાગરાજ, ચિત્રકૂટ, મહાકાલેશ્વર-ઉજ્જૈન, ઓમકારેશ્વર અને રણછોડરાય-ડાકોરની 15 દિવસના દેવદર્શનની યાત્રા. 42 સમાજના ખૂટેલાવ ગામના રહીશ, હાલ અમદાવાદ, શ્રી કાંતિભાઈ આર પટેલ જેઓના મોટા બહેન અખંડ સૌભાગ્યવતી શ્રીમતી સ્વર્ગસ્થ મંગુબેન મહેન્દ્રભાઈ પટેલ કુંભરવાડીના સ્મરણાર્થે ઉમદા યાત્રા વિચારને આચરણમાં લાવતા ગંગા સ્વરૂપા વિધવા મહિલાઓની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાથે 10 સેવાકર્મીઓ પણ જોડવામાં આવ્યા છે. ગોકુલ ટ્રાવેલ્સ મોડાસાની એક ગાડી કુંભરવાડી તાલુકે વીરપુર, બીજી ગાડી 52 પાટીદાર સમાજ ઘર લુણાવાડાથી, એમ બંને ગાડી ઉપડે છે. જેઓ શ્રી દ્વારા અગાઉ ભૂતકાળમાં પણ 2013, 2019માં પણ આવી 160 વિધવા મહિલાઓને દેવદર્શન યાત્રા નિઃશુલ્ક કરાવી ચૂક્યા છે. કળિયુગમાં આવા અદના આદમી આવી ઉચ્ચ વિચારસરણીને અમૂલમાં મૂકી પોતાની સાથે અન્યોનું જીવન સાર્થક કરનાર કાંતિભાઈ પટેલને નમન હો. જેઓ તરફથી નિત્ય ક્રિયાના સાધનો તથા સાડી આપવામાં આવી. જયંતિભાઈ કાળીદાસ પટેલ જોજા તરફથી બ્લેન્કેટ, ડોક્ટર સુરેશભાઈ એચ પટેલ નરોડાવાળા તરફથી ગંગાજળ ભરવાના લોટા આપવામાં આવ્યા છે. 52 પાટીદાર સમાજ ઘર ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ પટેલ, એગ્રો સર્વિસ શ્રી પીએમ પટેલ, માજી મંત્રી, 52 પાટીદાર સમાજ પ્રમુખ દિનેશભાઈ પટેલ, પ્રોફેસર કે આર પટેલ, લુણાવાડા કોલેજ, શ્રી જેઠાભાઈ પટેલ, સર્વોદય ક્રેડિટ સોસાયટી દ્વારા શુભાશીષ પાઠવ્યા છે.